બનાસકાંઠા દિયોદર તાલુકાના લુદરા ગામ નજીકની ઘટના. લુદરા ગામની સીમમાં અજાણ્યા શખ્સોએ તાંત્રિક વિધિ કરી બકરાની બલિ ચડાવી. બકરાના બલિ ચડાવતા પશુ પ્રેમીઓમાં રોષ, ત્યારે સ્થાનિકોએ કરી પોલીસને જાણ. પોલીસની એકસો બાર વાન પહોંચી ઘટના સ્થળે. ઘટના સ્થળેથી બળી ચડાવેલ મૃત બકરો, લાલ ચુંદડી સહિત બલિ માટે ઉપયોગમાં લેવાયેલ વિધિ સામાન મળી આવ્યો. તાંત્રિક વિધિ કરનાર અજાણ્યા ભુવાજી વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ. પશુપ્રેમીએ કરી લેખિતમાં દિયોદર પોલીસને રજૂઆત.
મને હમણાં અડધો કલાક પહેલાં જ હિતેશભાઈ અમારા જીવદયા પ્રેમી છે, એમનો કોલ આવ્યો હતો કે રમેશભાઈ, લુદરા ગામની સીમની અંદર કોઈ ભુવાઓ દ્વારા એક પશુની બલિ ચડાવી અને એની હત્યા કરવામાં આવી છે. તો તાત્કાલિક અમને જાણ થતાં અમે પોલીસને જાણ કરી અને પોલીસને પણ ઘટના સ્થળ ઉપર લઈ અને અત્યારે અહીંયા આવ્યા છીએ. તો એને આ જે પ્રૂફ પુરાવા બધું મળેલું છે. અમારી એક જ માંગ છે દરેક ગૌ ભક્તોની કે આવા અસામાજિક તત્વો કે જે ભુવાઓ હોય, ઢોંગ ધતિંગ કરતા હોય, એમના ઉપર કાયદેસરની કાર્યવાહી કરી, એમની ધરપકડ કરી અને કડકમાં કડક સજા આપવામાં આવે અને ભવિષ્યમાં આવી ઘટના ફરીથી આ વિસ્તારની અંદર ન બને તેની નમ્ર અપીલ છે. મુદ્દામાલની અંદર એ લોકો દ્વારા જે વિધિ કરવામાં આવેલી છે પશુની, જે બકરાને કાપી અને એની જે બધી વસ્તુ પડેલી જ છે, એનું માંસ છે, એ બધું પડ્યું છે. અત્યારે અમને વીડિયો બનાવ્યા છે અમે અને સાહેબને પણ રજૂઆત કરવાના છીએ થોડી વારમાં.
મારા મિત્ર શ્રી ગૌ ભગત શ્રી હિતેશભાઈ પંચાલનો મારા ઉપર ફોન આવ્યો, મને જાણ થઈ કે આવી ઘટના બની છે, ત્યારે અમે પણ પોલીસ મિત્રને જાણ કરી અને તાત્કાલિક પોલીસે પણ આવીને તપાસ કરી છે. અને મારી પણ એક નમ્ર વિનંતી છે કે અત્યારે નવરાત્રિનો પર્વ ચાલી રહ્યો છે, ટૂંક જ સમયમાં આપણે નવરાત્રિ ચાલુ રહી થઈ રહી છે, ત્યારે હિન્દુ સમાજનો તહેવાર છે અને આવા લોકો જે ખરેખર ભુવાના નામે જો લોકોને ભ્રમમાં રાખી અને આવી તાંત્રિક વિધિ કરતા હોય છે, એમની સામે ખરેખર પોલીસને પણ એક વિનંતી કરું છું કે એક દાખલો બેસાડવો જોઈએ તો શું આવું કૃત્ય કરતાં રોકાઈ જાય. અને આ ખરેખર એક પાપ કર્યું છે, એમને ભગવાન તો માફ નહીં કરે, પણ હું તો પોલીસ મિત્રને પીએસઆઈ સાહેબને પણ વિનંતી કરું છું કે આવાની તાત્કાલિક ધરપકડ થાય અને એક દાખલો બેસે અને જીવદયા પ્રેમી તરીકેની જવાબદારી નિભાવવા પણ વિનંતી છે. અને હિતેશભાઈ પંચાલ દ્વારા ખરેખર અમારા ગૌ ભગત શ્રી રમેશભાઈને જાણ કરતાં રમેશભાઈ આવ્યા, પત્રકાર મિત્રો આવ્યા અને એક જીવદયાનો લોકોની લાગણી દુભાઈ છે. સાથે સાથે જે દિવદરની અંદર રામાપીરના મંદિરની આજુબાજુ પણ હમણાં જ એક વિડીયો વાયરલ થયો હતો, એના વિશે પણ સાહેબશ્રીને અમે વિનંતી કરવાના છે ને કે આવું દિયોદર જીવદયા પ્રેમી સાથે જોડાયેલું છે તો આવું કૃત્ય ક્યારેય ચલવી ના લેવરાય, કડકમાં કડક કાર્યવાહી થાય એવી અમારી તમામ ગૌ ભક્તોની જીવદયા પ્રેમીઓની વિનંતી છે. જય માતાજી.